એની ઓગણીસ તારીખની ગાયો આપણી પાસે હાજરમાં છે. તમામ ગાયોની માહિતી આપણી યુટ્યુબ ચેનલની અંદર આજે મૂકી સાંજે સાત વાગે વિડીયો અપલોડ થઈ જશે. અને જેટલા ભાઈઓનો પચાસ ટકા મારી પાસે ફોન આવ્યા છે, પચાસ ટકા મેં ફોન નથી ઉચકી શક્યો, એમના હું સો ટકા ફોન ઉચકીને જવાબ આપી દઈશ. જેટલા મારી પાસે છૂટી કોલ આવેલા છે એટલા બધાને રિપ્લાય, પચાસ ટકા જેટલો તમે જવાબ આપી દીધો છે અને પચાસ ટકા જેટલા મારી પાસે ફોન આવેલા છે એમનો સો ટકા હું જવાબ આપી દઈશ. અને એક સાથે ફોન આવતા હોય ચાલુ ફોનમાં એટલે ફોનને જવાબ નથી આપી શકતા, પણ સો ટકા હું જવાબ આપી દઈશ. અને આજની જે આ ઓગણીસ તારીખની બધી ગાયો છે, આ ગાયોની માહિતી હું તમને આપી દઈશ યુટ્યુબ ચેનલની અંદર. યુટ્યુબ ચેનલનું નામ છે Mukesh Rabari. અને અને બે ટાઈમ ફરજિયાત તમારે દોરાવીને લેવી પડશે, સાંજે પાંચ વાગે અને સવારે પાંચ વાગે, બંને ટાઈમ પાંચ પાંચ વાગે દોરાવી અને દોઈ અને તમારે લેવાની. ચલો, જય માતાજી.